ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. શું કે my YouTube family, બધા મોજમાં? મોજમાં રહેવાનું, ખુશ રહેવાનું, ખુશનુમા સાથે મસ્ત મજાના દિવસની શરૂઆત કરવાની. તો આપણે બી મસ્ત મજાના દિવસની શરૂઆત કરી દીધી છે. વાગી ગયા છે સવારના 9:05 અને મસ્ત મજાના દિવસની શરૂઆત, ચા બનીને કમ્પ્લીટ છે. અને પહેલાં તો શોર્ટ વિડીયો કોમેડી બધા બનાવી નાખ્યા, અપલોડ કરી દીધા. ચેનલમાં વિઝિટ કરીને જોઈ લેજો, મસ્ત મજાના છે, તમને બી મજા પડશે. તો દિવસની શરૂઆત કંઈક આ રીતની હોય છે. આજ છે રવિવાર અને મસ્ત મજાના દિવસ સાથે એક હનુમાન જયંતિ કાલે ગઈ, તો બધાય હનુમાન દાદા બધાને સદબુદ્ધિ આપે અને કામ બધા પૂરા કરે એવી આપણે ઈચ્છા કરીએ છીએ હનુમાન દાદા પાસે. તો ચાલો હવે આપણે ચા બનીને કમ્પ્લીટ છે તો ચા પી લેશું, પછી આપણા દિવસની એક મસ્ત મજાની શરૂઆત કરી રૂટીન મુજબ. તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તો ચાલો હવે આવી જાઉં ચા પીવા બધા. Welcome to my new family blog, Gujju blog, તમારું બધાનું સ્વાગત છે.
कैसा लगा मेरा मजाक?
ચાલો હવે આપણે કરીએ ચા. ચા પી લઈએ. એકવાર તો ચા પીવાઈ ગયો છે, બીજી વાર ચા પીવાનો છે. તો હાલો મસ્ત મજાનો ચા પીવા તમે બી આવી. તો રાજકોટ સ્પેશિયલ ટી સ્પેશિયલ ચા પીવા માટે જો આવી ગયો છે, મસ્ત મજાનો ચા. ધુવાણા નીકળે છે, મસ્ત મજાનો ચા છે. તો હાલો હવે આપણે કરીએ દિવસની શરૂઆત. આજનો દેશી દાદીમાનું ઓસડિયું શું કહે છે ને એ તમને કહી દઉં. તો આજનું દાદીમાનું દેશી ઓસડિયું છે અને પછી આપણે ચા પી લઈ. તો આજે છે રવિવાર 13 એપ્રિલ 2025. તો આજે એમ કહે છે કે પાણીમાં લવિંગ નાખી ઉકાળીને પાણી પીવાથી કોલેરામાં થતી તરસ મટે છે. પાણીમાં લવિંગ નાખીને એને ઉકાળવાનું અને ઉકાળીને એ પાણી પીવાથી કોલેરાની જે તરસ તમને લાગતી હોય એ તરસ છીપાઈ જાય છે. તો આ છે આજનું આપણું દેશી દાદીમાનું ઓસડી. જો તમને ગમ્યું જ હોય તો આગળ શેર કરી દેજો, જેથી કરીને બીજા લોકોને બી ખબર પડે ને બીજા લોકોને જાણવા મળે. જો ચેનલમાં ન આવે તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક, શેર, કમેન્ટ કરવાનું ભૂલાય નહીં. મસ્ત મજાનો તમારે કમેન્ટ કરી દેજો અને આગળ શેર કરી દેજો, જેથી કરીને બીજા લોકોને બી ખબર પડે. તો ચાલો એવું છે આજનું દેશી દાદીમાનું ઓસડિયું, જે
राजा जी अपनी शक्तियों का पूरा इस्तेमाल कर रहे हो।
ઘરગથ્થુ ઉપચાર છે. તો હાલો હવે માતાજીના દર્શન કરાવીએ. જય માતાજી, જય કુળદેવી ખોડિયારમાં, જય બાલાજી. ચાલો હવે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. મળીશું આપણે થોડી વાર રહીને અને થોડી ઘણી જીનવારે ધમાલ મસ્તીના વિડીયો જોશું. તો મળીએ થોડી વાર રહીને.
તો ચાલો ફ્રેન્ડ્સ, જો આજ તો સવાર સવારમાં છે ઇડલી ને સાંભારનો પ્રોગ્રામ, તો આવી જાઓ બધા નાસ્તો કરવા. ગરમા ગરમ ઇડલી સાંભાર, આ સાઉથ ઇન્ડિયન ટાઈપ નાસ્તો છે, તો મસ્ત મજાનો છે. આવી જાઓ બધા પણ ઇડલી સાંભારનો નાસ્તો કરવા. Welcome to my home, welcome to my new Gujju blog. તો આવી જાઓ બધા નાસ્તો કરવા માટે. તો ચાલો ફ્રેન્ડ્સ, જો આપણે આવી ગયા છીએ ખોડિયાર માતાજીના મંદિરે, કેમ કે ત્યાંનો નવરંગો માંડવો હતો, આપણે દર્શન કરવા માટે આવી ગયા છીએ. તો તમે બી કરો, હું તમને દર્શન કરાવું. ખોડિયાર માતાજી આવી ભોમેશ્વરી.
બીજા 101 રૂપિયા આપી માતાજી જોગમાયા ખોડિયારને ચુંદડી ઓઢાડે, માતાજી જોગમાયા જાજુ આપે બાપ. બીજા 51 રૂપિયા આપી માતાજી ભોમેશ્વરી ખોડિયારને ચુંદડી ઓઢાડે, માતાજી જોગમાયા જાજુ આપે બાપ. બીજા 101 રૂપિયા આપી માતાજી ખોડિયારને ચુંદડી ઓઢાડે, માતાજી જોગમાયા જાજુ આપે બાપ. બીજા 101 રૂપિયા આપી માતાજી ખોડિયારને ચુંદડી ઓઢાડે, માતાજી ઓઢાડે, માતાજી જોગમાયા જાજુ આપે બાપ. બીજા એક 51 રૂપિયા આપી માતાજી ખોડિયારને ચુંદડી ઓઢાડે, માતાજી જોગમાયા જાજુ આપે બાપ.
Approximately 10 hours later.
ચાલો ફ્રેન્ડ્સ, ફરાળ કરવા. જો આ છે સૂકી ભાજી બટેટાની, પછી જો આ દાડમના દાણા અને આ છે આમો, સૂકી ભાજી બીજી, જાંબુ અને લચકો, વેફર. હાલો બધા ફરાળ કરવા આવી જાઓ, મસ્ત મજાની સ્પેશિયલ. હજી હજી ચાલુ જ છે. જો આ હમાની ખીચડી જાતી બધી મસ્ત મજાની વેફર, સાબુદાણાની ને બટેટાની.
અને આ સાબુદાણાની ખીર. હાલો બધા આવી જાવ જમવા.
હા
ચાલો ફ્રેન્ડ્સ, જો આજે આપણે બહાર લોંગ ડ્રાઈવમાં નીકળ્યા છીએ, કેમ કે રામ ભગવાનના દર્શન કરવાના હતા.
હા, લેજો.
રામનવમીના દિવસે વિડીયો શૂટ કર્યો હતો, પણ એ મૂક્યો છે આજે, તો બધા જોજો, મસ્ત મજાનો વિડીયો છે. આ છે એસકે ચોકમાં ગાંધીગ્રામ, ત્યાં આ બધું ડેકોરેશન કર્યું હતું, તો એનો વિડીયો છે, તમે જોજો અને ગમે તો કમેન્ટ કરજો કેવો લાગ્યો વિડીયો.
હમ હા,
મસ્ત મજાનો વિડીયો છે. ચાલો કન્ટિન્યુ વિડીયો.
અહીંયા છે.
अब तुम लोग गलती से अगर नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर अपने जीजा जी फेंक के मारो या फूफा जी, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। अब मैं।
એની બધી આમ રાઉન્ડ લઈ લે. જય હનુમાન દાદા જીતો જય તો જીનું, જય હનુમાન દાદા.
જય હનુમાન દાદા.
બસ, જય શંકર દાદા જી, જય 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 શંકર દાદા.
તો હાવ નજીક છે.
પણ ધીમું તો રાખ. જય વિષ્ણુ ભગવાન, જય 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 જય, લે લે, જય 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 શંકર દાદા, શંકર ભગવાન.
જીનો.
બસ બસ બસ. જય નરસિંહ. હા, ત્યાં નરસિંહ ભગવાન, એ શિવજી.
ઈ શંકર ભગવાન.
હવે આની પર લઈ જા, આ બાજુ, આ બાજુ લઈ લે જરા.
ઉભા રહ્યો, હા, બે છે ને લઈ લે. તો મોટો બધો છે કા
હમ જય જય જય
આવી ગયા.
જા,
इन छोटे मोटे प्रोग्रामों से कितना कमा लेते हो?
આની કરે બધી લેજે રાઉન્ડ રાઉન્ડ.
ચાલુ ચાલુ જ છે.
તો હા,
કેટલી બધી ગાય છે કાં?
દીદી જય શંકર ભગવાન, શંકર ભગવાન. જે કે હમણાં શિવાય શું ગાય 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 ગાય.
હનુમાન દાદા,
હનુમાન દાદા. આ તે રાધા કૃષ્ણ, રાધા કૃષ્ણ.
રાધા કૃષ્ણ.
જો ગા ગા છે ગા. જો એ કૃષ્ણ ભગવાન, કૃષ્ણ ભગવાન શું વાવે? માખણ. શું વાવે છે? શું વાવે? ગા.
અહીંયા તો અંધારું આવે.
આમાં ન થાય અંજવાળું ટ્યુબલાઇટમાં. હાલે ટ્યુબલાઇટમાં મોબાઈલ
થાય લાઈટ.
કાલે હા એ ગા.
કાલ
હે.
ના, એની નથી, એની કે હનુમાન જયંતિની ન હોય.
ઘર ભેગું થાને ભાઈ.
એમ ન કરાય, ઊભું રહેવાય. આમ પાછળ ફરી જા, પાછળ. બસ. જેનું કેમ કરે?
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
હે?
अभी मजा आएगा ना।
હે? તે ઘા કરવા માંડા.
रस्सी जल गई पर बल नहीं गया।
નીચે નીચે રડું ક્યાં?
कैसा लगा मेरा मजाक?
42 में 70, ये इक्वेशन है दिल्ली के लिए लगातार चौथी जीत के लिए। हवा में खेला ये शॉट लेकिन सेफ है। 49 पे पहुंचे केएल राहुल। चलिए सुनते हैं आरसीबी के थिंक टैंक से दिलीप दास।
What a pleasure to be joined by Andy Flower. Andy, up in the commentary box, you've got Deep Dasgupta and Shane Watson. Thanks so much for your time. An incredible start to the season it's been for RCB.
Very good.
વાહ.
Yeah, very good. મારે આમ ન જવું પડશે.
ઘર ભેગું થાને ભાઈ.
આ શું છે? રાઉન્ડ. રાઉન્ડ તો કે બહુ છું. આને શું કહેવાય? સર્કલ. બોલજો. આ ગોળ છે ને, ગોળ, એને શું કહેવાય? સર્કલ. શું કહેવાય? હા, જો જો જો, આમ આગું જરાક હલાય. ચુન્ની ઉપર, ચુન્ની ઉપર, ચુન્ની ઉપર હાલ. સર્કલમાં હાલ. આ એમ, આ એમ, આ એમ, આ એમ, એક આવડી ગયું. બિગ કયું છે? બિગ સર્કલ કયું છે? આ. સ્મોલ કયું છે? આ. બે સર્કલ છે, પણ આ મોટું, આ નાનું. મોટું કયું છે? નાનું કયું છે? ચાલુ કે બિગ સર્કલ કયું છે જીનુ? બિગ સર્કલ કયું છે? કયું છે બિગ સર્કલ? મોટું કયું છે? મોટું, મોટું સર્કલ. નાનું, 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 નાનું ક્યાં? નાનું સર્કલ કયું છે જીનુ? સ્મોલ, સ્મોલ, સ્મોલ કયું છે? હારી ગઈ. પછી બિગ કયું છે? બિગ. સ્મોલ. ઈ સ્મોલ છે? નહીં, ઈ સ્મોલ નથી, બિગ છે. સ્મોલ સર્કલ ક્યાં છે? સ્મોલ. હા, બિગ. સ્મોલ, સ્મોલ, સ્મોલ કયું છે? સ્મોલ.
बात तो सही है। <laughs> दौड़ा।
ભૂલી જાય બહુ. સ્ટોપ. આ દપ વાળીને એટલું બધું શિસ્તમાં. હા, બિગ, સ્મોલ. ઈ સ્મોલ છે.
ये बड़ी अच्छी बात कही आप।
ખોટાડી, ખોટાડી. સોમ નહીં, સ્મોલ. સરખું બોલ. સ્મોલ, સરખું બોલ. સ્મોલ, સ્મોલ એટલે નાનું. બિગ, બિગ એટલે મોટું.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
આગળ વહી ગઈ. ચાલો ફ્રેન્ડ્સ, જમવા. જો ભરેલા રીંગણા બટેટાનું શાક, મસ્ત મજાની રોટલી અને ડુંગળી સુધારેલી. તો હાલો મસ્ત મજાનું જમવું.
બંધ કર, ઢોળાઈ જાય. આ એમ પગ કર એટલે હાલે. આ એમ કર, આ એમ કર.